નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું કે તમારું કોઈ જૂનું રાશન કાર્ડ હોય અને એમાં અનાજ મળતું બંધ થઈ ગયું હોય અથવા તો તમે નવું રાશન કાર્ડ કઢાવ્યું હોય અને એમાં તમે અનાજ મેળવવા માગતા હોય તો એના માટે તમારે ફોર્મ ભરવાનું હોય છે. એ ફોર્મ ક્યાંથી તમારે મેળવવાનું છે, એના માટે ડોક્યુમેન્ટ શું શું જોશે, એના માટે ફોર્મ કેવી રીતે ભરવું અને ફોર્મ ભરીને તમારે ક્યાં દેવા જવાનું છે, કેટલા સમયમાં તમારું અનાજ શરૂ થઈ જશે, તો આવી એ ટુ ઝેડ પ્રોસેસ આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો નવા રાશન કાર્ડની અંદર અનાજ શરૂ કરવા માટે અથવા તો જૂના રાશન કાર્ડની અંદર અનાજ બંધ થઈ ગયું હોય તો પણ શરૂ કરવા માટે તમારે આ ફોર્મ ભરવાનું હોય છે. તો આ ફોર્મની અંદર ડોક્યુમેન્ટ શું શું માગશે અને ફોર્મ કેવી રીતે ભરવું એના વિશે આપણે સ્ટેપ બાય સ્ટેપ માહિતી મેળવશું. તો આ સબ ફક્ત ત્રણ પેજનું ફોર્મ છે અને એ તમને ગમે ત્યાં પણ તમને મળી જશે. તો આ પ્રમાણે ફોર્મ છે ને આ પ્રમાણે તમે જોઈ શકો છો, બરાબર. લાસ્ટમાં અંદર તમારા ડોક્યુમેન્ટ પણ આપેલા છે કે ભાઈ ડોક્યુમેન્ટ શું શું જોશે, તો એ પણ આપણે સ્ટેપ બાય સ્ટેપ વિગતવાર માહિતી મેળવશું. તો સૌપ્રથમ આપણે અહીંયા વાત કરીએ, સૌપ્રથમ અહીંયા અરજદારનું નામ લખવાનું છે. અરજદારનું નામ લખ્યા પછી તમારું જે પણ સરનામું હોય રાશન કાર્ડની અંદર એ તમારે અહીં સરનામું લખવાનું છે, તમારો મોબાઈલ નંબર લખવાનો છે અને ત્યાર પછી તમારે આજની તારીખ લખવાની છે. હવે અહીંયા મામલતદાર કચેરી જે છે તો એ અહીંયા અમારા તાલુકાનું છે, પણ તમારા તાલુકામાં પણ સેમ આવું ફોર્મ મળી જશે, બરાબર. દસ રૂપિયાનું ફોર્મ આવશે, તો ત્યાંથી તમે આ ફોર્મ લઈ શકશો. હવે તમારે અહીં જોઈ શકો છો વિષય રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો બે હજાર તેર અગ્રતા ધરાવતા કુટુંબમાં સહાયતા સમાવેશ કરવા અંગે. હવે અહીંયાથી તમારે સૌપ્રથમ જે છે હાલ બારકોડ રેશન કાર્ડ, આ તમારે માહિતી વાંચવી હોય તો તમે વાંચી શકો છો, બરાબર. બાકી તમારે અહીંયા હાલ બારકોડ રેશન કાર્ડનો પ્રકાર અને પૂરા નંબર, તો અહીંયા બે રેશન કાર્ડનો પ્રકાર શું છે તમારો, એપીએલ છે, બીપીએલ છે, જે પ્રમાણે હોય તો તમારે અહીંથી ખાલી રાઇટ ક્લિક કરવાનું છે અને રાશન કાર્ડ નંબર તમારે અહીંયા ટાઈપ કરવાના લખવાના છે. ત્યાર પછી આવે છે મુખ્ય કાર્ડ ધારકનું નામ અને જનસંખ્યા, બરાબર. તો મુખ્ય કાર્ડ ધારકનું જે પણ નામ હોય, પિતા હોય અથવા તો પતિ હોય તો એનું નામ લખવાનું છે અને રાશન કાર્ડની અંદર કેટલી જનસંખ્યા મતલબ કે કેટલા સભ્યો છે તો એની વિગત તમારે લખવાની છે. કુટુંબના વડા તરીકેની વડા તરીકેની મહિલા સભ્યનું નામ અહીંયા લખવાનું છે તમારે. ત્યાર પછી કુટુંબમાં કુટુંબના કમાનાર મુખ્ય વ્યક્તિની માસિક આવક રૂપિયા, મતલબ કે મહિનાનું તમે કેટલા રૂપિયા કમાઓ છો, બરાબર. તો તમારે લખવાના છે સાત હજાર, આઠ હજાર, એ પ્રમાણે લખવાના છે. બહુ બહુ મોટી કિંમત લખવાની નથી, બરાબર. કુટુંબના કોઈ પણ સભ્ય આવકવેરો ભરે છે, જો આવકવેરો ભરતા હોય તો તમારે અહીંયા હા કરવાનું છે, બાકી તમારે ના કરી દેવાનું છે. ત્યાર પછી છઠ્ઠા આમાં છે વ્યવસાય, ખાનગી નોકરી, સરકારી નોકરી. હવે તમે જો ખેતી કરતા હોય, બરાબર, તો અહીંયા વ્યવસાય કરીને અહીંયા તમે ખેતી કરશો અથવા તો ખાનગી નોકરી લખશો, જે પ્રમાણે તમને લાગુ પડતું હોય તો તમે લખી નાખશો, બરાબર. પરંતુ સરકારી નોકરી જો તમે લખશો તો તમારું રાશન કાર્ડમાં તમને અનાજ મળવા પાત્ર રહેશે નહીં, એટલા માટે તમારે બીજી વસ્તુ તમે લખી શકો છો.
ત્યાર પછી સાતમા નંબરમાં કુટુંબના કોઈપણ સભ્યશ્રી પાસે ત્રણ વ્હીલ કે ચાર વ્હીલ પૈડાવાળું વાહન હોય તો તેની વિગત તમારે લખવાની છે. હવે વાહન તમે જો અહીં વિગત લખશો તો પણ તમારું અનાજ મળવાનું જે છે તો એ નહીં પાસ થાય, રિજેક્ટ થઈ જશે. એટલા માટે તમારે વાહનની વિગત લખવાની નથી. કુટુંબ પાસેથી કુટુંબ પાસેની જમીનની વિગત, જો તમારી પાસે જમીન હોય તો તમે એ જમીનની વિગત લખી શકો છો. જો પાંચ વીઘાથી વધારે હશે તો પછી આમાં તમારું તો પણ પાસ નહીં થાય, એટલા માટે તમારે એ પ્રમાણે જમીનની વિગત લખવાની છે. કુટુંબના સભ્ય શારીરિક અસાધ્ય રોગિષ્ટ હોય તો તેની વિગત, જો તમારામાં આ પ્રમાણે વિકલાંગતા કોઈ હોય તો તેની વિગત લખી શકો છો. અન્ય વિગતમાં તમારે કંઈ લખવાની જરૂરિયાત નથી. વિશેષ નોંધ તમારે કંઈ લખવી હોય તો તમે અહીંયા લખી શકો છો. તો આ પ્રમાણે તમારે અહીંયા સહી કરી નાખવાની છે. હવે એની સાથે ડોક્યુમેન્ટ શું શું જોડવાના છે, તો ડોક્યુમેન્ટની વાત કરીએ તો સૌપ્રથમ રેશન કાર્ડની ઝેરોક્સ જોડવાની છે. રેશન કાર્ડમાં નામ હોય તે તમામના આધાર કાર્ડની ઝેરોક્સ જોડવાની છે, ચૂંટણી કાર્ડની ઝેરોક્સ જોડવાની છે. આવકનો દાખલો તમારે જોડવાનો છે. આવકનો દાખલો જે છે તમે દોઢ લાખ એક લાખ સુધીનો કઢાવી શકો છો, કોઈ ઇસ્યુ નથી. બેંક પાસબુક, બેંક પાસબુક જે છે તો એ તમારે મહિલાના નામની પણ અથવા તો પુરુષના નામની જેની બેંક પાસબુક હોય એ તમે અહીંથી જોડવાની રહેશે. અને ત્યાર પછી પચાસના સ્ટેમ્પ ઉપર નોટરીરાઇઝ એકરારનામું, મતલબ કે તમારે સોગંદનામું કરવાનું રહેશે અને સોગંદનામામાં તમારે કમસે કમ ત્રણસો રૂપિયાનો ખર્ચો આવશે અને તમામ ખર્ચાની વાત કરીએ તો તમારે સાડા ત્રણસો રૂપિયા સુધીનો ખર્ચો આવશે. ત્યાર પછી વાત કરીએ નીચે તો એનએફએસએ રેશન કાર્ડ ધારકોના રેશન કાર્ડ એનએફએસએ અગ્રતા ધરાવતા કુટુંબ તરીકે સમાવવા પરત્વે કાર્યવાહી કરવાનું ચેકલિસ્ટ. તો સૌપ્રથમ તમારે અરજદારનું નામ લખવાનું છે, ત્યાર પછી તમારા ગામનું નામ લખવાનું છે, નવા બારકોડ રેશન કાર્ડ પંદર અંકનો તમારો અહીંયા રેશન કાર્ડ નંબર લખવાનો છે, અરજદારનો વ્યવસાય તથા આવકનું સાધન. હવે તમારું ખેતી હોય તો ખેતી લખી શકો છો, પ્રાઇવેટ નોકરી હોય તો પ્રાઇવેટ નોકરી લખી શકો છો. ત્યાર પછી પાંચમા નંબરમાં અરજદાર કુટુંબમાં યાંત્રિક વાહન જેવું ટુ વ્હીલ ફોર વ્હીલ છે કે કેમ, જો બોટ હોય તો બોટ, જે પ્રમાણે તમારી પાસે હોય તો લખવાનું, બાકી ના કરી દેવાનું છે. કુટુંબનો કોઈ સભ્ય સરકારી કર્મચારી છે કે કેમ, તો એ પણ તમારે અહીંયા મેન્શન કરવાનું છે હોય તો. ત્યાર પછી સાતમા નંબરમાં કુટુંબના કોઈ પણ સભ્ય માસિક આવક દસ હજારથી વધુ ધરાવે છે કે કેમ, નોકરી ન કરતા હોય તો ઘરના કમાનાર ઘરના કમાનાર સભ્યોની સંખ્યા કેટલી, નામ, આવક તથા ધંધાની વિગતો તમારે અહીંયા લખવાની છે. સૌપ્રથમ ઘરની અંદર તમારે જે લોકો કમાતા હોય તો એના નામ લખવાના છે અને ત્યાર પછી તમે એની આવક લખવાની છે અને શેમાંથી કમાય છે, ખેતી કરે છે, ધંધો કરે છે અથવા તો મજૂરી કરે છે, જે પ્રમાણે હોય એ તમારે વિગત ભરવાની છે સાતમા કોલમમાં. ત્યાર પછી કુટુંબના કોઈ પણ સભ્ય આવકવેરો, વ્યવસાય વેરો ચૂકવે છે કે કેમ, જો ભરતા હોય તો હા, બાકી ના કરી દેવાનું છે. નવમા નંબરની વાત કરીએ તો અહીંયા અરજદારની જમીન ધરાવે છે કે કે રેકર્ડ ખરાઈ કરવી જમીન ધરાવતા હોય તો કુલ કેટલી જમીન ધરાવે છે, સાત બાર આઠ અને તેની વિગત, બરાબર. જો જમીન ધરાવતા હોય તો પછી તમારે સાત બાર આઠની વિગત, બાકી તો કોઈ જરૂરિયાત નથી. જે કુટુંબ પાંચ એકર કે તેથી વધુ બે તેથી વધુ સિઝનમાં પાક લેતી પિયતવાળી જમીન ધરાવતું હોય તો તેની વિગત, બરાબર. પાંચ એકર જમીન એટલે સાડા બાર વીઘા જેવું થાય, બરાબર. તો એટલી જમીન તો તમે ધરાવતા હોય તો તમારે અહીં વિગત ભરવાની છે, બાકી પછી તમારે વિગત ભરવાની જરૂરિયાત નથી. જે કુટુંબ સાડા સાત એકર કે તેથી વધુ જમીન સાથે પિયત માટે સાધન ધારણ કરતો હોય તો તેની વિગત લખવાની છે. કુટુંબના પુખ્ત વયના તમામ સભ્યો અશક્ત હોય અને ગંભીર રીતે બીમાર હોય તો પાસઠ વર્ષથી વધુ ઉંમરના હોય તો તમારે અહીંયા લખવાનું છે. ત્યાર પછી તેરમા નંબરની અંદર મકાનની વિગત, માલિકીનું કે ભાડાનું. માલિકીનું મકાન હોય તો મકાનની અંદાજિત કિંમત કેટલી થાય, કાચું અથવા તો પાકું, આવી વિગત તમારે ભરવાની છે, બરાબર. પરંતુ તમે આ બધી વસ્તુ જોઈને તમને એવું લાગતું છે કે આ થોડું અઘરું છે, પરંતુ આ બધી વસ્તુ ઔપચારિકતા છે. અત્યારે બધાને અનાજ મળે છે, એટલા માટે તમને જે પ્રમાણે યોગ્ય લાગતું હોય તો તમારે તે પ્રમાણે તમારે ફોર્મ ભરી દેવાનું છે. અથવા તો તમારા મામલતદારની અંદર તમે જશો, આ તાલુકા મામલતદારની અંદર, તો ત્યાં કોઈ પણ ફોર્મ ભરવાવાળા હશે ઝેરોક્સવાળા, તો એ પણ તમને ફોર્મ ભરી દેશે, બરાબર. એટલે આમાં બહુ ડિફિકલ્ટ વસ્તુ છે નહીં. ચૌદમા નંબરની અંદર સરકારશ્રીના બાવીસ સાત બે હજાર ચૌદના ઠરાવની જોગવાઈ મુજબ રેવન્યુ તલાટીનો અભિપ્રાય. હવે અહીંયા અભિપ્રાય જે છે એ રેવન્યુ તલાટીનો આપવાનો રહેશે. હવે અહીંયા તમારે ત્રણ વ્યક્તિના પંચના મતલબ સહી કરવાની રહેશે, પંચોની સહી, મતલબ એક ત્રણ જણાની કોઈની પણ એક સહી લઈ લેવાની રહેશે તમારે. અને ત્યાર પછી રેવન્યુ તલાટીની અહીંયા તમારે આ ફોર્મ આપવાનું રહેશે. જો તમારા તાલુકા મામલતદારે હોય તો ત્યાં જ તમારે સહી સિક્કા કરાવવાના રહેશે, બરાબર. અહીંયા તમારે સહી કરવાની રહેશે, અહીંયા અરજદારની સહી કરવાની રહેશે અને ત્યાર પછી રેવન્યુ તલાટીના જે પણ સહી સિક્કા ત્યાં કરાવવાના હોય તો એ તમને કરી આપશે, બરાબર. અહીંયા તમારે મામલતદાર કચેરીના સહી સિક્કા કરાવવાના રહેશે. પરંતુ એ બધી વસ્તુ તમે સોગંદનામું કરી દેશો એટલે તમારા સહી સિક્કાને બધું જે છે એ ત્યાં જ તમારું થઈ જશે. તો આ પ્રમાણે ત્રણ પેજનું ફોર્મ છે અને આ ફોર્મ જે છે એ અમારા તાલુકાનું છે, બરાબર. તો એ બની શકે કે બધી જગ્યાએ ના ચાલે. તમારા આની લિંક જોતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો. પરંતુ તમને તમારા તાલુકાની અંદર આ ફોર્મ તમને મળી જશે. તો એ ફોર્મ લઈ એની સાથે ડોક્યુમેન્ટ જોડી અને સોગંદનામું કરી, ત્યાર પછી રેવન્યુ તલાટીનું જે તલાટી હોય, મંત્રી હોય તો એને સહી સિક્કા કરી અને તમારે મામલતદાર કચેરીએ જમા કરાવવાનું રહેશે. મામલતદાર કચેરીએ જમા કરશો એટલે તમારું અનાજ જે છે એ તમારે બેથી અઢી મહિના સુધીમાં શરૂ થઈ જશે, બરાબર. પંદર વીસ દિવસમાં નહીં થાય, બેથી અઢી મહિના લાગશે સમય. અને એની પાસેથી તમારે કોઈ પાવતી લઈ લેવાની અથવા તો તમારે જે ડોક્યુમેન્ટ તમે આપો તો એનો ફોટો તમારે પડાવી લેવાનો છે. આમાં તમને કોઈ બાબતમાં જો કોઈ ક્વેરી હોય તો તમે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો મિત્રો. અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.